હંસાબેન, શું કરો છો?
બોલ ભાઈ. થેપલા વણું છું.
કેમ આટલા બધા થેપલા?
થેપલા ને થેપલા જવું છે, ફરવા જવું છે ને એટલે વણીશ ઝાઝા.
એવું છે એમને? ગુજરાતી તરીકેનો ધર્મ નિભાવો છો.
નભાવો જ પડશે ને.
ફરવા જાઓ એટલે થેપલા ને ગાંઠિયા ને ફાફડા ને બધું લઈ જ લેવાનું એમને?
ફાફડા ને ખાખરા ને બધું લઈ જ લેવાનું.
કેટલા થેપલા બનાવ્યા?
એટલે 60 જેટલા બનાવ્યા છે.
ઓ બાપરે બાપ, કેટલા વાગ્યાના બનાવો છો?
કાંઈ એમ તો કઈ વાર નથી લાગી, 2 કલાક થઈ છે.
અચ્છા, એવું છે એમને? કઈ જગ્યાએ ફરવા જવાનું છે?
બહુ બોલવા મને તો આવડશે નહીં.
બસ, અમારે આજ જોઈતું હતું તમારું.
ત્યાં જવું છે ને આવડશે નહીં, લઈ જાય બહુ આઘા આઘા. જન્મની બાજુનું ગામ છે ને ત્યાં,
બાજુ ગામમાં લઈ જાય,
બાજુની સિટી છે ને ત્યાં.
બાજુના કન્ટ્રીમાં, બાજુના દેશમાં, બીજા દેશમાં.
હા, બાજુના દેશમાં જાય છે.
ક્યાં? Austria.
Australia.
Austria, હા.
Austria,
અને હાલસ્ટાડ.
આસ્તાન.
બધી આમ શું કહેવાય, શોપિંગ થઈ ગઈ છે?
અરે બધી કરી નાખી હો.
એવું છે એમ ને?
4 દીનું જવાનું છે, 4 દિવસ નહીં રહેવાનું છે.
હા,
મકાન રાખ્યું છે ત્યાં,
એવું છે એમ ને?
નહીં રહેવાનું છે.
સરસ સરસ. તો પછી આપણે બધાને બતાવીએ ને કે હંસાબેન કેવું ફરે છે જર્મનીમાં અને ઓસ્ટ્રિયામાં અને કે.
હા, બધા કહેતા હતા ને હંસાબેન વીડિયા મૂકજો, એટલે મળે હંસાબેન મૂકવા.
સરસ સરસ. લે, કઈ નહીં, સારું, ચાલો તઈ કાલે મળીએ.
હા, કાલે
લાલ, શું છે આ? શું છે મમ્મી?
આ આરામ લેવાનું છે. હાઈવે ઉપરથી અહીંયા આવીને આરામ લેવાનું ઘડીક વાર.
અચ્છા, એવું. હા, અચ્છા, એટલે અહીંયા બાત.
જગ્યા બહુ સારી, બેસવાનું, નાસ્તા પાણી કરવાનું.
અચ્છા, એવું છે. અને પછી અહીંયા કઈ પેમેન્ટ ને એવું કરવાનું કે
નહીં, કોઈ વસ્તુ નહીં, એમને ફ્રીમાં.
ફ્રીમાં બધી વસ્તુ?
હાવ ફ્રીમાં હો.
હા હા. અને તમે કઈ જગ્યાએ જાઓ છો?
ઓસ્ટ્રેલિયા.
એવું છે એમ ને? કેટલા દિવસ માટે?
4 દિવસ.
સરસ, રેડી છે ને ફરવા માટે?
રેડી મળે, રેડી જ હોય ને.
ઓકે.
મકાન સારું લાગે, કેવું મસ્ત લાગે. ગુલાબ લઈ જાવ છે.
હા, પછી રહેવાનું કઈ જગ્યાએ છે?
ભાડે મકાન રાખ્યું છે ને અહીંયા. હાલ તને બતાવું. હાલ.
હાલો.
જો આ મકાન છે,
હા.
એક રૂમ છે અહીંયા,
હા હા.
એક આ બીજી રૂમ છે,
ઓકે.
પછી આ એક હોલ છે,
હા.
હોલમાં એક કિચન છે,
હોલની અંદર કિચન છે. ઓકે.
હોલની અંદર કિચન છે, ડાઇનિંગ ટેબલ છે, આ સોફા, અને એક આ બાલ્કની આવે.
હા. હા હા. ઓકે.
અહીં તમે ઊભા રહો, તમને બધું દેખાય.
વ્યૂ સારો છે.
વ્યૂ બહુ સારો દેખાય અહીંથી. જો
કેટલા દિવસ રહેવાના છો અહીંયા?
ચાર દી ધામા નાખવાના છે.
<laughs> 4 દિવસ એમ ને?
હવ જલસા 4 દી કરવાના છે અહીંયા. ઢેબરા લાવીને છોકરાને ખવડાવવાના છે.
ઓકે. પછી ટોયલેટ બાથરૂમ ને એવું ક્યાં?
ઈ છે, હાલ બતાડું.
હાલો હાલો, ધીમે ધીમે માસી.
જો બધાનો રૂમાલ આપ્યા છે પાંચેયના. આ બાથરૂમ છે નાવાનું, ઓલું બાથરૂમ છે,
હા. ઓકે. હા હા.
આ ટોયલેટ છે.
ઓકે, સરસ. અને અહીંયા બેડરૂમ છે.
આ બેડરૂમ છે.
ઓકે, બેડરૂમ ને સાથે હા.
આ બેડરૂમ, બે કબાટ આવે. અહીંથી આ દેખાય બહાર, સારું દેખાય અહીંથી.
હા.
સામે જો દૂધની ગાયની ડેરી છે.
ડેરી છે એમ ને?
સામે ગાયનું દૂધ.
અહીંયા લઈ લેવાનું. હા.
એક આ બેડરૂમ છે.
ઓકે.
જો આ સુઈ ગયા હતા. જો આમાં કબાટ છે. જો
સરસ સરસ, લ્યો, કઈ નહીં, એન્જોય કરો.
કરવાની જોઈ ને.
ઓકે.
ઘાસ આપ્યો છે આવડો. જો આમ તો જો અહીંયા એવું હતું, જો નાનું હતું.
અત્યારે કઈ જગ્યાએ છો?
અત્યારે તો આ કુદરતી દ્રશ્ય જોવા આવ્યા છે. જો
એવું છે એમ ને? લોકેશન સારું છે?
કેવું સરસ છે, એકદમ મસ્ત છે, જોયા જેવું છે.
હા હા હા.